આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 5/5/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6574 રૂપિયા, 10 ગ્રામ સોનું 65,740 રૂપિયા રહેલા છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,57,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર 10 ગ્રામ ચાંદી 834માં ભાવ રહેલા છે, 100 ગ્રામ ચાંદી 8340 રૂપિયા રહેલા છે, જ્યારે 1 કિલો ચાંદી 83,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે નોંધાઈ રહ્યા છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની અપડેટ આપણે વિડીયો દ્વારા આપતા જ રહીએ છીએ. તો આપણી ચેનલના માધ્યમ દ્વારા તમને સંપૂર્ણ સોના ચાંદીના બજાર ભાવ મળતા રહે છે. તો વાત કરીએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7172 રૂપિયા, 10 ગ્રામ સોનું 71,720માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,17,200 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.